મમ્મી, પપ્પા, આ લો, તમે કાલે યુટ્યુબમાં જોઈ હતી ને એ જ રેસીપી મેં અત્યારે બનાવી. લો, તમે ખાઓ તો.
હાય હાય, આ તો કેટલું ખારું ખારું તે બનાવ્યું છે અને સહેજ કાચું લાગે છે.
મમ્મી, મેં પહેલી વાર બનાવી ને.
મને તો બહુ ભાઈ પણ હો.
હે પપ્પા, તો હારું, તમારા હાટું બીજું લેતી આવ.
હું તો નહીં ખાઉં હો. આ ખાઈને તો છે ને મારું બીપી હાઈ થઈ જશે.
રહેવા દે, એને ના ખાવું હોય તો કઈ નહીં, ખાલી મારી માટે લઈ આવી તું.
હા પપ્પા, લેતી આવું હો તમારા માટે. હા.
અરે, બીજી બધી વાત તો બરાબર છે, તમને હું શું કહું છું ખબર છે? આ કપડાં કેવા પહેરે છે? આમ સોસાયટીમાં બધા વાતો કરે, દુપટ્ટો નહીં નાખતી, થોડું કહેવાય તમારે.
હું તને કહું છું, આ બધી કચકચ બંધ રાખ, તારી જીભડી છે ને કાબુમાં રાખ, નકર તારું છે ને ઘડપણ બહુ ખરાબ થઈ જશે.
હા, હવે તમે શાંતિ રાખો ને, મારી ચિંતા ના કરશો, મારું જે થશે જોયું જશે.
મમ્મી, હું શું કહું, પપ્પાના વાળમાં છે ને હેર કલર કરી દેવાય. આ ધોળા ધોળા વાળ કેવા હારા નો લાગે નહીં?
હવે કઈ આ ઉંમરે કલર ના કરવાનો હોય. શું કઈ કલર કરી દેવો, મહેંદી કરી દેવી, કશું કરવાનું ના હોય.
અરે મમ્મી, હજી તો પપ્પાની ઉંમર જ શું છે? હું તો મારા પપ્પાને કરી દેતી હતી રોજ મસ્ત કલર, મસ્ત લાગે.
એ તારા પપ્પા હતા અને આ છે ને તારા સસરા છે.
અરે હા બેટા હો, તું મને કલર કરી દેજે, હું કલર કરાવીશ.
હા પપ્પા, તો સારું, કાલે તમારી પાસે પાર્લર આવી જશે, હું કરી દઈશ તમને કલર. હા.
અરે કેટલી ડાઈ છોકરી છે, પણ તારે મેર નહીં આવે.
મારે જ કોઈ જોડ મેર નહીં આવે, સાચું કહું તો તમે જે કરવું એ કરો, મારે શું.
શી ખબર આ બાઈને છે ને કોઈ જોડ મેર નહીં આવે.
અરે આવી ગયા તમે લોકો? જય શ્રી કૃષ્ણ પપ્પા. જય શ્રી કૃષ્ણ.
સુખી થા બેટા.
કેવો રહ્યો પપ્પા તમારો સફર? સારું, તમે હાથ મોઢું ધોઈ લો, હું ચા લઈને આવું હો. હા, લો પપ્પા, લો તમે.
જોયું તમે, તમારી જોડે કેવી હસી હસીને વાતો કરે છે અને મારી જોડે તો બોલતી નહીં, મોઢું ચડાઈને ફરે મારી જોડે. અને તમને કેવું બધું પૂછ્યું, કેવો સફર રહ્યો, શું થયું, મારી જોડે કઈ વાતે નહીં કરતી.
હા ભાઈ હા, તને છે ને તારું કરેલું જ નડે છે. પેલા તું એને હરખું નથી બોલાવતી, હવે એ તને નથી બોલાવતી. પોતપોતાના કર્મની સજા જ મળે છે, હવે ભોગવ. હું તને કહેતો તો ક્યારનો કે તું છે ને લોકોનું ના જોઈશ, તું એનું જો, પણ ના, તને લોકોની પડી હતી, વહુની નથી પડી. આજે વહુને તારી નથી પડી.
હા હા, બધે વાંક મારો જ હોય ને.